સુખદેવજી મહારાજ શરૂઆતમાં ભગવાનના અલગ અલગ સ્વરૂપોની સ્તુતિ કરે છે અને પછી ભાગવતની અંદર સૃષ્ટિનું જે સર્જન થયું એની કથા છે. સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતની આગળ વર્ણન કર્યું છે કે ભગવાન નારાયણની નાભીમાંથી કમળ પ્રગટ થયું અને એમાંથી બ્રહ્માજી એ જ્યારે પ્રગટ થયા એટલે બ્રહ્માજીને સૌથી પહેલો વિચાર આવ્યો કે હું છું કોણ, હું કોણ છું? બ્રહ્માજીએ વિચાર કરવા લાગ્યા કે મારે જાણવું જોઈએ કે હું છું કોણ. બ્રહ્માજીને આ વિચાર આવ્યો ને આંખ ખુલીને બ્રહ્માજીની, એટલે સૌથી પહેલો આ વિચાર આવ્યો છે કે હું છું કોણ. આ વિચાર આપણને પણ બધાને આવવો જોઈએ કે આપણે છીએ કોણ. ક્યારે મનમાં એવો વિચાર કર્યો છે કે આપણે કોણ છે, આપણે ક્યાંથી આવ્યા છે, આવું ક્યારે વિચાર્યું છે? આપણે અહીંયા આવ્યા છે તો આપણે કરવાનું છે હું, અને જ્યારે પાછા અહીંથી જાઉં ત્યારે જાઉં ક્યાં? આ ચાર વસ્તુ છે ને એ જીવનમાં એ જાણી લેવી જોઈએ કે આપણે છે કોણ, આવ્યા છે ક્યાંથી, અહીંયા કરવાનું શું છે અને પાછું જવાનું ક્યાં છે. કારણ કે માનવ બનીને આવ્યા છે એટલે માનવનો હેતુ એ માત્ર કાંઈ આ દુનિયામાંથી ખાઈ પીને હાલ્યું જવું એ તો નથી. ભગવાને આપણને માનવ બનાવી અને મોકલા, અને જો આપણે આ જાણીશું નહીં કે આપણે અહીંયા શું કરવા માટે આવ્યા છે તો આપણો આ ધક્કો છે ને માથે પડવાનો છે. અહીંયા આપણે આવ્યા છે, શું કરવા માટે આવ્યા છે એ આપણે ભૂલી ગયા છે કે આપણે કોણ છે, ક્યાંથી આવ્યા છે, શું કરવા આવ્યા છે અને પાછા જવાના ક્યાં છે. દરેક જીવે એ જાણવાની જરૂર છે કે આપણે ઈશ્વરના અંશ છીએ. પ્રત્યેક જીવ એ પરમાત્માનો અંશ છે અને પરમાત્માની પાસેથી વિખૂટો પડી ગયેલો છે. આપણે બધા ઈશ્વરથી વિખૂટા પડેલા જીવ છે.
અને ઈશ્વરની પાસેથી આપણે અહીંયા આવ્યા છે. તો અહીંયા આવીને આપણે કરવાનું છે હું માનવ દેહ દ્વારા આપણે આપણા આત્માનું કલ્યાણ કરવાનું છે. ભગવાનની ભક્તિ કરી અને મુક્તિ મેળવીને આપણે અહીંથી પાછા ફરવાનું છે. અને જ્યારે પાછા ફરીશું ને ત્યારે જે પરમાત્માની પાસેથી વિખૂટા પડી ગયા છે એ ઈશ્વરની પાસે જ પાછા જવાનું છે. બ્રહ્માજીને સૌથી પહેલો વિચાર આવ્યો કે હું કોણ એ મારે જાણવું જોઈએ. એટલે બ્રહ્માજીએ 100 વર્ષ સુધી તપ કર્યું છે. બ્રહ્માજીએ તપ કર્યું એટલે બ્રહ્માજીને 100 વર્ષ પછી ગૌલોક ધામના દર્શન થયા છે. ગોલોક ધામની અંદર ભગવાન કૃષ્ણનો પુરુષોત્તમ રૂપે અખંડ નિવાસ છે, કે જ્યાં ભગવાન કૃષ્ણએ પુરુષોત્તમ રૂપે પોતાની શક્તિ રાધાજીની સાથે ગોલોક ધામમાં નિવાસ કરે. બ્રહ્માજીને આ યુગલ સરકારના દર્શન થયા છે. બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી છે અને પછી ભગવાને કહ્યું કે મારે તમારા દ્વારા સૃષ્ટિનું સર્જન કરવું છે, એટલા માટે મેં તમને ઉત્પન્ન કર્યા છે. બ્રહ્માજીએ ભગવાનને પૂછવા લાગ્યા કે પ્રભુ, સૃષ્ટિનું સર્જન તો કરું, પણ આ જગતમાં આપણે કોઈ પણ વસ્તુનું નિર્માણ કરીએ ને ત્યારે આપણને અભિમાન થઈ જાય છે, એમાં આપણને મમતા થઈ જાય અને આપણને અભિમાન આવી જાય છે કે મેં આવું કર્યું. બ્રહ્માજીએ કહેવા લાગ્યા કે પ્રભુ, સૃષ્ટિનું સર્જન કરું અને એમાં મને મમત્વ ન થાય, મને અભિમાન ન આવે, એટલા માટે તમે મને જ્ઞાન આપો. ત્યારે ભગવાને બ્રહ્માજીને કહે છે કે જ્યારે આ જગત નહોતું ત્યારે હું હતો, જગત રૂપે પણ હું છું, અને જ્યારે જગત નહીં હોય ત્યારે પણ હું જ રહેવાનો છું. આ જગત એ મારું સ્વરૂપ છે, જગત એ બ્રહ્મ સ્વરૂપ છે, ભગવાનનું સ્વરૂપ છે. બ્રહ્માજીએ પૂછ્યું કે જગત જો તમારું સ્વરૂપ હોય તો એની અનુભૂતિ કેમ નથી થતી? ભગવાને કહ્યું કે એ મારી માયા છે, અને આ ભગવાનની માયા જ એવી છે કે એણે બધા જીવોને વશમાં કરીને રાખ્યા છે. માયાનું આવરણ હટે ક્યારે? જ્યારે ભગવાન કૃપા કરે ને ત્યારે.
આમ ભગવાને બ્રહ્માજીને જ્યારે કહ્યું કે તમે સૃષ્ટિનું સર્જન કરો, ત્યારે બ્રહ્માજીએ સૌથી પહેલા 4 પુત્રોને ઉત્પન્ન કર્યા છે, જે ચારના નામ છે સનક, સનંદ, સનાતન અને સનત કુમાર. અને આ ચારે નામવાળા એ સનત કુમારો કહેવાયા છે. બ્રહ્માજીએ એમને કહ્યું કે બેટા, તમે પ્રજા ઉત્પન્ન કરો, એટલે સનત કુમારોએ ના પાડી દીધી છે કે અમારે તો હંમેશા ભગવાનનું ભજન કરવું છે. એટલે બ્રહ્માજીએ કહ્યું કે તો તમે કાયમ નાના જ રહ્યો. સનત કુમારો એ હંમેશા 5 વર્ષના છે, કોઈ દિવસ મોટા થતા જ નથી. અને પછી બ્રહ્માજીએ સંકલ્પ શક્તિથી 10 માનસ પુત્રોને ઉત્પન્ન કર્યા છે. 10 માનસ પુત્રો જે બ્રહ્માજીના, એમના નામ છે મરીચી, અત્રિ, અંગીરા, પુલત્સ, પુલહ, ભૃગુ, વશિષ્ઠ, દક્ષ, ક્રતુ અને નારદ. આ 10 એ બ્રહ્માજીના માનસ પુત્રો છે. અને એના પછી બ્રહ્માજીએ પોતાના અંગમાંથી મનુ મહારાજ અને શતરૂપા દેવીને ઉત્પન્ન કર્યા છે. અને આ મનુ મહારાજના જે સંતાનો એ બધા આપણે માનવ કહેવાના છે. મનુ મહારાજને ઉત્પન્ન કરી બ્રહ્માજીએ કહ્યું છે કે બેટા, તમે પ્રજાને ઉત્પન્ન કરો. મનુ મહારાજ કહેવા લાગ્યા છે કે પિતાજી, પ્રજાને ઉત્પન્ન કરીને રાખો ક્યાં? બ્રહ્માજીએ કહ્યું કે પૃથ્વી ઉપર રાખો. પણ એ પૃથ્વીને તો હિરણ્યાક્ષ નામનો રાક્ષસ એ સમુદ્રના તળિયે ડુબાડીને બેઠો છે. ત્યારે બ્રહ્માજીએ સમયે ભગવાન નારાયણનું ધ્યાન કર્યું છે અને સમયે બ્રહ્માજીના નાસિકામાંથી અંગૂઠા જેવડા વરાહ નારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું છે. અને પછી વરાહ નારાયણ ભગવાન એ મોટું પર્વત જેવડું રૂપ ધારણ કરી સમુદ્રમાં કે જ્યાં હિરણ્યાક્ષ નામનો રાક્ષસ એ પૃથ્વીને ડુબાડીને બેઠો છે, હિરણ્યાક્ષની સાથે વરાહ નારાયણ ભગવાનનું યુદ્ધ થયું. હિરણ્યાક્ષને મારી વરાહ નારાયણ ભગવાન એ પૃથ્વીને પોતાની દાઢ ઉપર ધારણ કરી આવી અને મનુ મહારાજને આપી છે. દેવતાઓએ જ્યારે આ જોયું કે વરાહ નારાયણ ભગવાનના હાથે હિરણ્યાક્ષ મરાયો છે, અને ત્યારે દેવતાઓ આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા છે, વરાહ નારાયણ ભગવાનનો જય જયકાર કરવા લાગ્યા છે.
બોલીએ શિવરા નારાયણ ભગવાન કી જય.
આવી રીતે ભાગવતની અંદર ભગવાન વરાહ નારાયણનું પ્રાગટ્ય થયું છે.